એક યુવાન પાંચ તારીખે લંડનથી ગુજરાત આવે છે, તેની જે જૂની દુકાન હતી ત્યાં પહોંચે છે, તેનો જ મિત્ર છે તેને મળે છે અને માતાને લઈને બોલાચાલી થાય છે. આ જ મિત્ર આ નિહાલ પટેલને છરીના ઘા ઝીકી ફરાર થઈ જાય છે અને હવે આરોપી ઝડપાઈ ચૂક્યો છે અને આ મામલે ડીસીપીએ મોટા ખુલાસા પણ કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. એક મિત્રની મિત્રતાને લજવે એવી ઘટના ahmedabadના શાહપુરમાં બની છે. કેમ કે પાંચમી તારીખે આ નિહાલ પટેલ છે તે લંડન અભ્યાસ કરી રહ્યો હતો અને ગુજરાત પરત આવ્યો હતો. શાહપુરમાં તેમની દુકાન હતી. અમૂલ પાર્લરે તેમની દુકાને જાય છે તે સમયે આ જ દુકાનમાં પહેલા નોકરી કરી ચૂકેલો આ આરોપી, જેનું નામ છે જય ઓઝા, આ બંને વચ્ચે મિત્રતા હતી અને આ બંને મિત્રો મળે છે પણ ખરી. આ નિહાલ પટેલ છે ત્યાં જય ઓઝાની માતાને લઈને કોઈ ટિપ્પણી કરે છે ને આ નિહાલ પટેલ ના પર ગુસ્સે થાય છે તેનો જ આ મિત્ર જય ઓઝા. જય ઓઝા તેના ઘરે જાય છે, ચપ્પુ લઈને આવે છે અને ત્યારબાદ તેનો જ આ મિત્ર નિહાલ પટેલ જે લંડનથી આવ્યો હતો તેને છરીના ઘા ઝીકી ત્યાંથી ફરાર થઈ જાય છે. પોલીસની ટીમો પણ કામે લાગે છે અને શાહપુર પોલીસ સ્ટેશનની ત્રણ ટીમો અને ahmedabad ઝોન ટુ એલસીબીની એક ટીમ, એમ ચાર ટીમો આરોપીઓને શોધવા માટે રાત દિવસ આકાશ પાતળ એક કરે છે. આરોપી ચતુર અને હોશિયાર હોવાથી તેણે મોબાઈલ અને અન્ય ટેકનોલોજીનો ઉપયોગ બંધ કરી દીધો હતો. સૌથી પહેલા તે હત્યાને અંજામ આપ્યા બાદ સુરત જાય છે, ત્યારબાદ દિલ્હી, ત્યાંથી જાય છે હરિદ્વારને પરતમાં મહેસાણા પાસે લાખવડ તેનું એક પૈતૃક ગામ છે ત્યાં આવતો હતો. તે સમયે આ પોલીસ તેને ઝડપી લે છે. આ હત્યાની ઘટનાને અંજામ આપનાર આરોપીને લઈને ahmedabadના DCP ભરત રાઠોડે શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
એમની વચ્ચે બોલાચાલીમાં જે જય ઓઝાના મધર વિશે નિહાલનું સ્ટેટમેન્ટ આવેલ અને એ સ્ટેટમેન્ટના આધારે અને એ એને લાગી આવતા એણે એની ઉપર હુમલો કરેલ અને જે નિહાલ પટેલ એ હુમલામાં એ મરણ ગયેલ અને જય એ ત્યાંથી એ ભાગી અને હરિદ્વાર ગયેલ અને ત્યાંથી જ્યારે એ રાજસ્થાનમાં હતા ત્યાંથી પરત એમનું મહેસાણા જે જય ઓઝાનું જે મૂળ ગામ છે એ બાજુ એ ભાગતા હતા. એ દરમિયાન અમારી જે શાહપુર પોલીસની ટીમ છે, ડિસ્ટાફ અને અમારી એલસીબીની ટીમ ત્યાં પહોંચીને એને આરોપીને પકડી પાડેલ છે.
શું બંનેનો બંનેનો બેકગ્રાઉન્ડ શું અને એવા કયા સંજોગો ઊભા થયા જેમાં હત્યા થઈ?
બંને જે નિહાલ પટેલ છે એ થોડા દિવસ પહેલા જ લંડનથી અહીંયા પાછો આવેલ. એના પિતાની તબિયત ખરાબ રહેતી હોય એ અહીંયા પાછો આવેલો હતો. એમનું એક અમૂલનું પાર્લર હતું અને એ અમૂલના પાર્લરમાં જ આ જય ઓઝા એ અમુક વર્ષો પહેલા એ કામ કરતો હતો. ત્યાંથી જ એ બંને વચ્ચે ઓળખાણ હતી. એ ઓળખાણના ભાગરૂપે બંને મળતા અને એ મળવાના જે એમાં હતા એમાં એણે જે નિહાલ છે એણે એની મધર વિશે ગંદી કોમેન્ટ્સ કરી હતી અને એ કોમેન્ટ્સના આવેશમાં આવીને એણે નિહાલ ઉપર હુમલો કરેલો.
સર, કોમેન્ટ મતલબ જે ઘટના બની ત્યારે કરી હતી કે પહેલા કરી હતી?
ત્યારની જ વાત છે, જે જે વખતે બનાવ બનેલો એ એના અડધો કલાક પહેલા જ આ કોમેન્ટનું જે ઇવેન્ટ છે એ બનેલી હતી.
તો સાહેબ, એ વખતે અત્યારે કેવી રીતે લાવ્યા? એના પાસે જ હતું કે શું?
હથિયાર એના જય જે છે આરોપી, એનું હથિયાર એમણે જ્યારે કોઈ મંદિરે દર્શન ગયેલો ત્યાંથી એમણે એક છરી ખરીદેલી હતી ને એના ઘરે એ મૂકેલી હતી. જ્યારે એ લડાઈ થઈ ત્યારે એના ઘરે આવે છે, હથિયાર લે છે અને પછી આ નિહાલ ઉપર હુમલો કરે છે.
સાહેબ, બનાવ બન્યો એ સમય પહેલા, એટલે કે હુમલો થયો તો પહેલા બંને સાથે બેઠા હતા, દારૂની પાર્ટી કરતી, એમ કે હકીકત ખરી કે માત્ર વાત છે?
એ તપાસનો વિષય છે, એવી કોઈ પાર્ટીની વિગત અમારી પાસે નથી, પણ એ ત્રણેય મિત્રો હતા અને એ મિત્રો વારે ઘડીએ એમને મળવાનું અને બંને એક જ વિસ્તારના હોય તો એમની વચ્ચે બોલાચાલી, એમની સાથે સંબંધો રહેલા જ હતા.
સર, આ જે આ મૃતક છે એ થલતેજમાં રહેતો હતો, શાહપુરમાં જે આરોપી છે તે શાહપુરમાં રહેતો હતો, એટલે શાહપુરમાં હત્યાની ઘટના બની એની પાછળનું શું કારણ છે?
જે મૃતક છે એમનું અમૂલનું પાર્લર રહ્યું એ શાહપુરમાં આવેલું.
આમાં નિહાલ પટેલ છે તેનો જીવ ગયો અને તેનો આરોપી અને તેની હત્યા કરનાર અન્ય કોઈ વ્યક્તિ નહીં પરંતુ તેનો જ મિત્ર બન્યો. આ જય ઓઝા છે તેને પોલીસે ઝડપી પણ લીધો છે અને તેને કોર્ટમાં પણ રજૂ કરી તેની રિમાન્ડની પણ માંગણી કરશે. આ પ્રકારની crime story માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.